અમૂલમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાનો અમિત ચાવડાએ આરોપ લગાવ્યો છે. 1 જુલાઈએ અમૂલની બહાર ધરણા પ્રદર્શન કરવાની ચાવડાએ જાહેરાત કરી. આણંદ, ખેડા, મહીસાગરમાં પશુપાલકોને સાથે રાખી અને દેખાવ કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી. અમૂલમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસની તેમણે માંગ કરી છે. તો અમૂલમાં ભ્રષ્ટાચારને લઈને અમિત ચાવડાએ આરોપ લગાવ્યા છે. આ સાથે જ 1 જુલાઈએ અમૂલ બહાર ધરણા પ્રદર્શન કરવાની ચાવડાએ જાહેરાત કરી છે. આણંદ, ખેડા, મહીસાગરના પશુપાલકોને સાથે રાખી અને તેઓ અમૂલની બહાર દેખાવ કરશે તેવી ચીમકી તેમણે ઉચ્ચારી છે. અમૂલમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસની તેમણે માંગ કરી છે.
જે રીતે અમૂલ એટલે પશુપાલકોની સંસ્થા છે, ખેડૂતોની સંસ્થા છે, લોકો લોહી પરસેવો પાડીને દૂધ અમૂલમાં ભરે છે અને જે રીતે ભાજપના શાસનમાં અમૂલમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ગેરવહીવટ થઈ રહ્યો છે, આજે આખા ત્રણેય જિલ્લાના લોકો, આણંદ, ખેડા અને મહીસાગરના પશુપાલકો એકી અવાજે કહી રહ્યા છે કે આ જ રીતે જો વહીવટ ચાલશે, આને રોકવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમૂલ ખતમ થઈ જવાના. અને ત્રણેય જિલ્લાના પશુપાલકો, ડેરીના સભ્યો, એના ચેરમેનો, વ્યવસ્થાપક કમિટીના સભ્યો સૌએ સાથે મળી અને નક્કી કર્યું છે કે અમૂલ બચાવવા માટે, અમૂલના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે, ગેરવહીવટને ખુલ્લો પાડવા માટે હવે રસ્તા પર ઉતર્યા સિવાય કોઈ વિકલ્પ નથી. આવનારી પહેલી તારીખે આ ત્રણેય જિલ્લાના પશુપાલકો, એના વહીવટકર્તાઓ અમૂલ બચાવવા માટે અમૂલ ડેરી સામે ધરણા કરશે અને સરકાર પાસે માગણી કરશે કે જે પણ વહીવટકર્તાઓ છે એના ભ્રષ્ટાચારની, ગેરવહીવટની તપાસ થાય અને અમૂલને બચાવવામાં આવે.